હવે તમે ઘણા વર્ષોથી કપાસની ખેતી કરતા હશો, તો તમારા હિસાબે આ કપાસમાં શું શું ખાસિયત છે?
હા, હવે ઝીંડવાની સંખ્યા છે નાની છે, પણ એની ફાટ મોટી છે અને વીણવામાં પણ આ સરળ આવે છે. તમે જોઈ શકો છો, આ વીણવામાં તમે એને હાથ અડાડો તો આ વીણાઈ જાય છે અને વીણવામાં મજૂર પણ સ્પીડમાં આ કપા વીણવા માટે આવે છે કે અમારે તમારો કપા વીણવો છે.
ના 4 પેકેટ વાવેલા હતા, પણ અત્યાર સુધીમાં મેં જે કંઈ કંપનીના વાવેલા એની કરતાં મને આની અંદર રિઝલ્ટ સારું મળ્યું છે.
વજનમાં કેવું લાગે છે?
વજનમાં સારા મળ્યું તો જ અત્યારે 25-25 મણ તો ઉતરી ગયું હોય ને.
અને તમે આ છેલ્લે આ 6 માસ 2025માં આ કપાસ ઊભો છો, તમે જોઈ શકો છો.
ટૂંકમાં આ વર્ષે વરસાદ પુષ્કળ થયા છતાંય તમે જોઈ શકો છો નીચેથી ફાલ લેવાની ક્ષમતા છે.
ઝીંડવા થઈ ગયા ને એ બહુ સારી પ્લસ પોઈન્ટ ગણાય. અત્યારે ઝીંડવા ઓછા થયા છે કોઈને.
બે ગાળામાં એવો વરસાદ પડ્યો સાતમ ઉપર, અને અત્યારે જે પહેલો ફાલ હતો એ સાતમ ઉપર ખરી ગયો હશે અને બીજો ફાલ જે આવ્યો હતો એ અત્યારે ટૂંકમાં ખરી ગયો નવરાત્રી પછી. છતાં આ વેરાયટીમાં અત્યારે તમને આ છોડ, તમે આપણે એક બારોબારનો છોડ છે, આવા જ છોડ બધા અંદર છે કે આવા જ છે ને?
હા, આવા થાય, આવા થાય. કેટલા સ્પ્રે કર્યા ખેડૂતે?
ત્રણ. આ તમે ગામને પણ ઓળખતા હશો, એનું વાતાવરણ પણ ઓળખતા હશો.
અત્યારે તો અમુક વેરાયટીમાં હજી તો ફાલે નથી આવ્યા. ફાલ મતલબ આવ્યા હતા પણ ખરી ગયા ને અમુકમાં તો પ્રોપર ફાલે નથી આવ્યા.
હા
ઘણી જાતે કર્યું પણ આવી જાત તો જડી જ નહીં અટાણ સુધી. ઉતારનો વિકાસ વધારે થાય છે, પછી અને ઝીંડવું નાનો આવે પણ વીણાટ બહુ સારું થાય છે અને હળો આવતો નથી હસોડો.
હા, ઓકે. હસોડો હડો
અટાણ સુધીમાં એક થોડાનો ડાઘ નથી આવ્યો અને પૂંબું મોટું થાય છે અને વજનવાળો થાય છે.
અને પૂમડું મોટું થાય છે,
વજન વાળો થાય.
વજનવાળો થાય છે એમ.
હા,
ઓકે, હવે આ વર્ષે વરસાદ ખૂબ પડ્યા તો એને સામે આ સહનશીલ વેરાયટી કેવી?
વરસાદ
પૂરેપૂરી
પૂરેપૂરી, એમાં કોઈ જાતની કમી ના નહીં.
એવું
બીજી વેરાયટી હુકાણી કે પાણી લાગી ગયા, આને કોઈ વસ્તુ લાગી નથી પાણી બાણી કાંઈ,
પાણી બાણી લાગ્યું નથી કઈ આને.
હા, આમાં તમને હડાનો એવો પ્રશ્ન કોઈ આવ્યો હતો?
અને બહુ સરસ વેરાયટી,
કોઈ
કોઈ જાતનો નથી. આમાં તમે જોવો, એક હળો નથી. સહેલું પૂંભું છે એ સારું નીકળ્યું.
વીણવામાં સારું ઉકલે. એને આ ધનલક્ષ્મીનું અગ્નિવીર વેરાયટી વાવા જેવી ખરી?
હા બાબાઈ.
આ જ વવાય, બીજું વાવવા કોશિશ કરાય જ નહીં.
હા, વવાય વવાય વવાય.
વેરાયટીથી એક ટૂંકી ઘડીએ ફાલ છે, ઝીંડવું મોટું છે અને તડ એટલે જે એની ફાટ છૂટી પડે છે એ સારી છે અને ટૂંકી વેલે ઝીંડવું છે અને ઉત્પાદન ખેડૂતને સારું મળશે.
હા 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 હા,
આમાં બીજી વેરાયટીની અમે તો જોતા હોય બધી કંપનીની બધી વેરાયટી, એમાં અમને અત્યારે જે ઊભી છે કે લીલી, કોઈ પીળો છોડ પાન નહીં, કોઈ પીળો છોડ નહીં અને લીલી ઘાસ છે, એટલે હજી જે ઝીંડવાની સાઈઝ છે સિરીઝ જે સાપા બેસવાની, એમાં પણ હજી ઝીંડવું બંધાઈ જાય છે એવી આપણને અત્યારે નિદર્શન પ્લોટ માથે બતાવે છે અને સારામાં સારું ઉત્પાદન મળશે ખેડૂતને.
ઓકે. હા, આજની તારીખ ટૂંકમાં 9/11 આવો પ્લોટ આપણે મહુવાની આજુબાજુ જોવા મળ્યો સારામાં સારો.
હા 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 હા, સારામાં સારો કહેવાય, સારામાં સારો. હા.
ત્રીપ ને પોપટી ને કોઈ દવા થોડીક ઓછી રહે છે.
હા,
ને વેરાયટી તો આ તો વરસાદના હિસાબે, નકર તો આમાં 50-50 મણ કપાસ થાય એવો કપાસ છે એમ.
એટલે આવો જ કપાસ છે અત્યારે આપણા છોડ નીચે ઉભા છે, આવો જ આખે આખો કપાસ દેખાય છે તમને?
આખો કપાસ આવો જો.